નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ વઘાસિયા મેથ્સ ઇક્વલ મેજિકમાં તમારું સ્વાગત કરું છું. જોઈએ આજે ધોરણ છ વિષય ગણિત, ચેપ્ટર નંબર અગિયાર બીજ ગણિત, સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક, દાખલા નંબર દસ. મોટી પેટીમાંથી નારંગી નાની પેટીમાં બદલવામાં આવે છે. જ્યારે મોટી પેટી ખાલી થઈ ગઈ ત્યારે બે નાની પેટીઓ ભરાઈ અને દસ નારંગી બહાર રહી. જો નાની પેટીઓમાં નારંગીની સંખ્યા x લેવામાં આવે તો મોટી પેટીમાં નારંગીની સંખ્યા કેટલી હશે? ચાલો, કઈ રીતે શરૂઆત કરવાની છે? જો ક્વેશ્ચનમાં શું આપેલું છે? એક મોટી પેટી છે, એમાંથી નાની પેટીમાં નારંગી ટ્રાન્સફર કરીએ એટલે બે નાની પેટી આખી કમ્પ્લીટ ભરાય છે અને તોય દસ નારંગી બચે છે. તો મોટી પેટીમાં કુલ કેટલી નારંગી હશે? બરાબર, આપણને ચલ તરીકે શું આપ્યું? X. એ શું છે? નાની પેટીની નારંગીની સંખ્યા. તો ત્યાંથી શરૂઆત કરીએ. આન્સર, નાની પેટીમાં નારંગીની સંખ્યા કેટલી છે? તો કે x. આવી કેટલી પેટી ભરાય છે? બે. તો એકમાં માનો કે દસ નારંગી હોય તો બે માં કેટલી થાય? વીસ. એકમાં પચાસ હોય તો બે માં કેટલી થાય? સો. એટલે એના ડબલ. તો બે પેટીમાં નારંગીની સંખ્યા, એક પેટીમાં x હોય તો બે પેટીમાં કેટલી થાય? એના ડબલ, એટલે કે બે ગુણ્યા x એટલે કે ટુ એક્સ. બરાબર. હવે જો બહાર કેટલી નારંગી રહેશે? તોય દસ નારંગી બહાર રહેશે. બરાબર. તો બહાર વધતી નારંગી, બહાર વધતી નારંગીની સંખ્યા, તો બહાર કેટલી નારંગી બચે છે? દસ. હવે આપણે શું લખીએ? મોટી પેટી છે એમાં કુલ નારંગીની સંખ્યા, મોટી પેટીમાં કુલ નારંગીની સંખ્યા. ચાલો, તો એમાં કેટલી હશે? તો કે મોટી પેટીમાંથી જ બે નાની પેટી ભરાણી અને તોય દસ વધી. બે નાની પેટી ભરાણી એટલે ટુ એક્સ નારંગી અને તોય દસ બચી ગઈ એટલે કે પ્લસ. તો મોટી પેટી છે એમાં નારંગીની સંખ્યા કેટલી હશે? ટુ એક્સ પ્લસ દસ, એટલે બે નાની પેટી ભરાણી ને તોય દસ નારંગી વધી. ક્લિયર છે? I hope વિદ્યાર્થી મિત્રો આ ક્વેશ્ચન છે એ તમને સમજમાં આવ્યા હશે. મળીએ છીએ આગળના ચેપ્ટરમાં. ધન્યવાદ.